તો જય માતાજી મિત્રો, આવી ગયા છીએ આજે નવો બ્લોગ લઈને. આજે અમારા કાકો નહીં કરવાની છે, બરોબર. તો આવી ગયા છે નવો બ્લોગ લઈને, બરોબર. અને આજે ઉત્તરાયણના પતંગ કેવા ચગા તમને બતાવીએ. હાલ તો ચાર ચગા, બરોબર. બધા પતંગ કપાઈ ગયા છે, માહોલ ગરમ નહીં, પણ અમારા ઈઠોરની ઉત્તરાયણ બતાવી દઈએ. અને અમારું ઈઠોર ગામ, બરોબર, જોઈ શકો છો તમે. ના છે અમારા રમેશલાલ.
લૂંટવા લૂંટવા.
ઉત્તરાયણ ઉત્તરાયણ કેવી છે તમારી? બોલો, કોઈ બે શબ્દ કહો.
હેપી ઉત્તરાયણ.
હા, હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ.
Makar Sankranti.
આપણને નહીં આવડતું બોલતા, બરોબર. અરે આજ અમારો ખગા આમ તો કહો વડનગર થી આયા સ્પેશિયલ ઉત્તરાયણ કરવા ઈઠોરમાં, બરોબર.
હા હા હા.
ફરીથી કોઈક કહેવા માંગે અમે રમેશલાલ.
Happy Uttarayan.
Happy Uttarayan. અને પેલું મકર સંક્રાંતિ વાળું કેવા, હેપી મકર સંક્રાંતિ, મને નહીં આવડતું, બરોબર. અને આ છે અમારા ધંભા,
જય માતાજી, હેપી ઉત્તરાયણ.
બરોબર. પતંગ ચગાઈ રહ્યા, બોલો બે શબ્દ કહી દો.
ભાઈ, તમારે કેવી ઉત્તરાયણ થાય કોમેન્ટમાં જવાબ આપજો.
હા,
અમારા ભોંડુથી અમારા વિશાલ
મોઘેરા મહેમાન આ તો રોજ હોય.
મોઘેરા મહેમાન પતંગ વધેરા હે.
પતંગ વધા મોટો ઢાગો.
શેડો
જુઓ ભાઈ, આમ જો, કોઈ બોલવાનું તો બોલી ના.
શેડો ખોવાઈ ગયો મોની મોતો.
હા,
શેડો ખોવાઈ ગયો સેલો ટેપ.
સેલો ટેપ પતંગ ફાટી ગયો, બરોબર. અને પતંગ વધેરા છે આપણા જોડે, પતંગ પડ્યા જુઓ, બરોબર. અને ભાઈ આ અમારું પિયાણિયું છે, ઉત્તરાયણનો બહુ શોખ છે મને.
Happy Uttarayan, happy new year.
હા, પાછા આવી ગયા.
Happy.
હેપી નવ યર વિશાલ પાંડુ.
હા, પતંગ ચગાવવા આયા છો હેઠળમાં.
ચમ હું લેવા આયા ભાઈ?
પતંગ ચગાવો, પતંગ ચગાવો.
ભોંડુમાં ઉત્તરાયણ થતી નહીં, બરોબર. અને આટલા આયા છે પતંગ ચગાવવા, જુઓ તમને બતાવી દઈએ.
પવન નહીં, ફોનમાં પવન નહીં.
તમારો પતંગ કયો? હા,
પેલો આપણે નેચર પેલો ભાઈ મારો.
અને અમારા અલ્પેશભાઈ, હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
હા, બોલો.
કાપો કાપો, બૂમ પડાવો બૂમ પડાવો, માહોલ ગરમ કરો. હા, કપાઈ ગયા. તો મિત્રો, અમારા વિશાલભાઈ ભંડુનું પતંગ કપાઈ ગયું, બરોબર. દોરી બોરી હારી લાયા લાગતા નહીં. કોઈ કહેશો પતંગ કપાઈ ગયું એના વિશે?
જૂની દોરી, ફોનની દોરી, નવી લાયા જ નહીં.
પોરની દોરી નહીં, પોરની લાગે તને, નવી લાયા પણ તને કાપતા નહીં આવડતું.
હા, લાયા.
તો મિત્રો જુઓ, પતંગ કેવડો મોટો છે ભાઈના જોડે. અને હવે ચગાવવાની તૈયારી આપણે કરશું, બરોબર.
તો બન્યા રહેજો બ્લોગમાં મિત્રો, બરોબર? બતાવીએ તમને પતંગ ચગાવીએ અને આજની મોજ તમારા પર કેવી છે, બરોબર? અને અમારી મોજ તો તમને બતાવી, બરોબર? હવે હું ચાહું છું પતંગ ચગાવવા, તો બન્યા રહેજો બ્લોગમાં. જો અરે આજ તો મિત્રો જોઈ લો, લખ્યું આપણે જણાવવું નહીં, પણ પતંગ બી વાઈટ, શર્ટ બી વાઈટ, બરોબર? મોકલીએ હવે અને બતાવી દેવાનો.
હા,
પતંગ આગળ જતો નહીં મિત્રો, બરોબર? ખબર નહીં મારાના પતંગ ને હું લેવું છે, પણ આગળ જતો નહીં રમેશલાલ. શું કારણ? વાયરો બહુ છે તો પછી પતંગ નહીં હારો, તો પછી ચગાવવામાં મારામાં માહોલ ગરમ.
એમની મું પાડે.
તો મિત્રો આપણે કાપી નહીં તો બઘા કરી લેવાના, બરોબર? આખો તો કરી લેવાનું. અરે પતંગ કરો પેલો જગ્યાએ પતંગ.
અરે તો ખેંચું ખેંચવાનું તો રે લે એ જો.
એ આ કાપી તો આપણો પતંગ જો, બરોબર?
એ આયકા ભાઈ જીયા.
આ હગો આયા તને હેરાન કરે કે તમે કઈ પતંગ નહીં કાપ્યું, પણ હું પતંગ કાપાઈ યાર.
હું કઈ બોલ્યો જ નહીં. હલો,
ઓવા કપાઈ જાય પતંગ તો કપાઈ દેવાની ભાઈ ને.
ફાટી ગયો પતંગ.
બાઈક આવું ખખડ છે.
ચગાવતા જ આવડતું નહીં ને ભાઈ ને, એક પતંગ કાપ્યો નહીં.
કરવું ચગાવતા તો આવડે પણ હા ને સેટ નહીં થતો યાર, પેલી કહેવત નહીં.
આ ધમો કો કે ધમો.
ભાઈ Ramji_bapu ચગાવતા આવડે પણ કાપતા નહીં આવડતું.
હા હા હા,
એવું નહીં, એવું નહીં, પણ મિત્રો જેવું થાય ખબર હે? આપડે પેલા ક્રિકેટમાં રમવા જઈએ ને બે ત્રણ વાર રમીએ ને નહીં સેટ થતા, એવી રીતના સેટ થવું પડે આમાં યાર.
હવારના બાર વાગે ને હજુ તો સેટ જ થયું નહીં ભાઈ, એનો સેટ થતું જ જાય.
તમારી ગલત ફહેમી, આ બધું ના બોલાય.
સેટ થવામાં થવામાં તો બધા પતંગ ખોઈ બેઠા હોય યાર.
ખાલી કરી નાખે પતંગ બધાય.
બેડી આવી, બેડી આવી પગમાં. તો ભાઈ વિશાલ બંધુ દોરી ફરી રહ્યા, બરોબર? તો ભાઈ સાઈડમાં રહ્યો, આવી દોરી બોરી ના બગાડવાની કોઈ નહીં. શું કે આવું રમેશલાલ? હા, હેપી મકર પેલું શીખવાડો, હેપી મકર સંક્રાંત કેવું આવે? હા, આવડતું નહીં યાર બોલતા. હેપી મકર સંક્રાંત ત્રણ કેવું આવે? એના બોલતી
Happy Makar Sankranti.
હા, હેપી Makar Sankranti, બરોબર, રાઈટ.
Is now year.
તારા કે આવું કઈ?
પછી આ પતંગ ચગાવું જો ટેરા ઉપર.
चांदी चांदी होती है, सितारे से नहीं, वहाँ पे ऐसे होती है।
જો મહેશ બાબુ ખેંચ ખેંચ કરી રહ્યા છે, પણ કાપી નહીં હજી સુધી હોય કે હવાના કાચા કા પણ કાપ્યું નહીં બરોબર.
વાળું કાપ્યું નહીં.
રામજી બાબુ કિન્યા બધું જો તમે.
તૈયાર થઈ ગયો મિત્રો અને ઝેલું આવી ગયું તો
જો આ જયડું જો ભણો જયડું લઈ ફરો.
ઝેલું બી આવી ગયું, પતંગ બી આવી ગયો બરોબર. પતંગ ચગાવીએ હવે. જુઓ ચલો કાપીએ, ચલો નહીં હવારનું કઈ કાપી નહીં.
યાર ભંડો ભંડો એમ નહીં આમ તો કમ ભંડો મૂત્ર થતી નહીં કુદે હેઠળમાં આવ્યો લૂંટણિયા.
જયરૂ પકડો, પતંગ આવ્યો, પતંગ આવ્યો, જલ્દી જયરૂ પકડ. ના લૂંટવા આવ્યો, હેઠળમાં લૂંટવા.
વારો નહીં ફોન.
લે કોક બોલાડો, મસ્ત બ્લોગ બને તમારો.
જગતની સોનગરા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. હેપી ના ઉત્તરાયણ, હેપી ના નાવ વિયર.
આ ભરલા ફિરકી ચડી તૈયારીમાં શું હવે?
ભાઈ હવે ફિરકી લાયા છીએ, હવે ચગાવીએ છીએ, માજી કોકની લાયા છીએ એટલે હવે ચગાવશી.
હા, યુવાની તો પટી જઈશ હો. એટલે માજી લાયા. આ કેટલી જો અમારે જગા લોબો કર્યો બરાબર બંને જો ખાલી. હા ખેંચો ખેંચો. જો ધાબા પર તો પબ્લિક દેખાતી નહીં પેલા જેટલી.
આ ગેડું લાયો હું.
રામજી બાપુ એક ચગાવ્યો છે હવે. આ જાય રામજી બાપુ પતંગ છે.
હેપી મકર સંક્રાંતિ. આપણો પતંગ ચગી ગયો છે મિત્રો. રાહુલ બતાવી દે બેકગ્રાઉન્ડ.
આ બગી કોકની જગા બગી.
ભાઈ નું પતંગ કપાઈ ગયું એટલે કાયો થયો ભાઈ. આ જો આયા
તાણે પાછળ આપણા આપણા કાપી નાખે, એવું કરવાનું, આપણા આપણા કાપી નાખે.
જબ જબ્બર કાયો થયો પતંગ.
તો યાર હવારવાનું એક તો મેળ આવતો નહીં.
એક પતંગ કાપ્યો નહીં, એક પતંગ હું આખા બ્લોગમાં જોયું, એક પતંગ કાપ્યો નહીં.
એવું નહીં, પતંગ નહીં કાપી એવું જૂઠું નહીં બોલવાનું વિચાર, ખોટું નહીં બોલવાનું, એ સાચું બોલવાનું.
ઓય
બે કાકા
શું કરે? પતંગ ના ફોટા પાડવા તારા
એમે ફોટા પાડેલો પતંગ હું તારે ગેંડી લવાય ના હોય
ઘેરથી લઈને આવતો હોય તો પણ
આ ચોર આવી ગયો હવે, પતંગ ચોરી કરવા ચોર આવ્યો બરોબર.
તારે. જો ચાની કેટલી હે દાવા પીવા આવી જજે, ભરેલી જ છે.
હા હા, આપડે બધું રાખીએ હોય, પોણી ચા બરોબર, બીજું બધું નહીં રાખતા.
બીજું બધું પટી ગયો એટલે સમજી જઈએ બીજું બધું.
આ પતંગ લઈને વાળી હેડે તો
યાર નહીં ફોટો પાડું
ફોટા બોટા ના પાડતો ભાઈ, ફોટા બોટા ના પાડી આલતો તને કહું.
પતંગ બીજો ના પતંગ એમાં ફોટા પાડા. બીજોની પતંગ ફિરકી બધું બીજો નહીં એમાં આ ફોટા પાડા ભાઈ.
તૈયાર થઈ ગયો. જો લાગુ
તો ફોટા બોટા પાડીને પછી બતાવીએ તમને બરાબર.
કામ કરી
આ કિન્યા બિન્યા બધી ભાઈ જો
અહીંયા બધું ભાઈ
જોઈ લો. હા પતંગ ચગાવે રાહુલ. એ કપાઈ જાય, કપાઈ જાય, કપાઈ જાય.
કાપી નાખ્યો.
એક પતંગ ચગાવે એમાં કપાઈ જાય.
હા તારો કપાઈ
એક પતંગ કાપ્યો નહીં ભાઈ, ખોંજી ખોંજી બતાવો ભાઈ ને. એક પતંગ કાપ્યો નહીં યાર, ઊંધો ગાલા પણ એક પતંગ કાપ્યો નહીં.
પતંગ ચગા રહ્યા હું ટુકલી લીધી, ટુકલી. હા,
દંભા બે દંભા.
નાકા ગયો કે ને બીજા તો વધે તું લાવ વધ્યાડું
બધું જોરે કિન્યા હું બાજુ પતંગ ઘેરે ચડાવવા ભાઈ મેળ આવે તો.
જો પોરની ફિરકી છે મારી યાર, અહીં નવરંગ સતરંગ હવે મિક્સ જો લાલ કલર, લીલો કલર અને પીળો કલર બધા જોવા મળશે. જય માતાજી મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. થોડો દસ નવ મિનિટનો આવ્યો, પણ આગળ જો રમજી બાબુ કે ને જો નેતા ઉતર્યા એ રહ્યા પતંગ ઉડાડીને.
તો મિત્રો હું પડાવી દીધી બરોબર, જબર પતંગ જગ્યા જબર કાપ્યા બરોબર. અમુક ને તો રાળ પડાવી દીધી, રાળ. આઈ ગયો ભાઈ, આઈ ગયો, આઈ ગયા. તો મિત્રો આ જુઓ,
કોઈ કાપે કાપે બરાબર ના કાપે આમ તો.
બધા બધા રવા દે.
ઓન આળો પડાયો, ઓન આળો પડાયો, ઓન
પેલા ઓય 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 ઓય, આ ભાઈના પતંગ એટલા કાપ્યા, એટલા કાપ્યા ને
આ જો કે આ એમને દોડો આજે જોઈએ કદી કાપી કાપીને તો
બંધા બંધા હેડ મને નહીં વાગી હોય દોડી વાત કરી રાખી ને.
આ લંગચે નાખો જપો કે લંગચે નાખી નાખીને કાપો એને.
કશું કોઈ લગચો મિત્રો નહીં નાખ્યા બરોબર, જુઠ્ઠું બોલો.
આ એ આ એ કાપતો લંગચે ના.
લગચા રાહુલ નાખ્યા કરે નાખ્યા રાહુલ
લંગચે વાળો મું જો.
લગચે વાળો લગચો લગચો એને નાખ્યો તો અમે નહીં નાખ્યો, પૂછી જો બરોબર.
અરે નહીં એમાં પૂછજો ખાલી નહીં માર નહીં આવતો માર.
આ એ બીજો એક મારા પતંગ એટલો કાપ્યો ને રાળ પડાઈ દીધી મને તો રાળ. હવે જેવું કરતું તું બે લાવો આટલા આટલા ધાબા ધાબા કે કટકો દોરી, કટકો દોરી હરકાવો, કટકો દોરી હરકાવો બરોબર.
આ વાસણ લઈને લઈને કાપો હો.
અને મિત્રો કાપવા આવે અમને ફૂલમાં ફૂલમાં રવા દે, એ સપનો જોવાનો બાપ બાપુ થાય. શું કેવું રાહુલ, સાચી વાત ને?
હા, બહુ પાઈ
આ
આઈ જતા
દીધું.
જો કા જો કા.
કટકા દોરી, કટકો કટકો દોરી લઈને આવી જતા હતા આપણે કટ કરવા બરોબર. તો મિત્રો કાપી જ નાખ્યો, આપણે બાકી રાખ્યું નહીં. હવે પોર ઉતરેણે ફરીથી આવો ને આવો માહોલ રહે બરોબર. અમારો નાનો ચકડો વિડીયો હોય તો મિત્રો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા બરોબર. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં બરોબર, ત્યાં સુધી જય માતાજી.